ગુજરાતમાં ગઠબંધનમાં કોંગ્રેસ અને આપ વચ્ચે જો કોઈ બેઠક પર પેચ ફસાયો હતો તો તે છે ભરૂચ લોકસભા બેઠક. આમ આદમી પાર્ટી અહીંથી ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કરી ચૂકી છે. તો કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ અહીંથી લડવાની ઈચ્છા આડકતરી રીતે વ્યક્ત કરી ચૂક્યા છે. ત્યારે આ વિશે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીનું કહેવું છે કે, સ્વાભાવિક છે કે સૌ કોઈને લડવાની ઈચ્છા હોય, પરંતુ હાલ આ બેઠક પર ગઠબંધનની ચર્ચાઓ ચાલુ છે, પરંતુ આ કોંગ્રેસનો આંતરિક મામલો છે.
ગઠબંધનમાં આવું થાય સ્વાભાવિક છે. દરેકને પોતાને લડવાની ઈચ્છા હોય છે અને લડવાની જ્યારે ઈચ્છા હોય ત્યારે સ્વાભાવિક છે કે લાગણીઓ હોય અને એ એમની રીતે પણ, કારણ કે ઘણા સમયથી ત્યાં મહેનત કરતા હોય એટલે લોકલ લીડરશીપની સ્વાભાવિક છે કે લાગણીઓ દુભાય, પરંતુ એના ઉપર પણ અમારે ચર્ચા ચાલી રહી છે અને એ ઇન્ટરનલ મામલો છે એ ગઠબંધનમાં, કારણ કે ખૂબ જ મેચ્યોરિટીથી ગઠબંધન આગળ વધી રહ્યું છે. મેં કહ્યું ને કે અરવિંદ કેજરીવાલજીને ધરપકડ સુધીના ભણકારા આ ગઠબંધન ન થાય એના માટેના પ્રયાસ થઈ રહ્યા છે.